નમસ્કાર મિત્રો, હું કૈલાસ શર્મા, આપ જોઈ રહ્યા છો Vande Samachar.
1987માં સ્થપાયેલી તેજેન્દ્રવિહાર સોસાયટી-1, વિરાટ નગર ખાતે આવેલી સૌથી મોટી સોસાયટીઓમાંની એક છે. આ સોસાયટીમાં નાના મોટા થઈને લગભગ 170 મકાનો આવેલા છે. ભારતભરના તમામ પ્રાંતના લોકો આ સોસાયટીમાં ખૂબ જ હળીમળીને પ્રેમભાવથી રહે છે. આના કારણે જ દેશભરના તમામ મુખ્ય તહેવારો સમયે સમયે રંગે ચંગે એકબીજાના સાથ સહકાર, પ્રેમભાવ, સંપૂર્ણ શ્રદ્ધા અને ભાવથી ઉજવાતા રહે છે. આ જ સાથ સહકારની ભાવના અને ધાર્મિક વૃત્તિના ભાવના કારણે તથા એ વખતના મહિલા મંડળના આગ્રહ, મહેનત અને દ્રઢ મનોબળથી અને સોસાયટીના તમામ લોકોના સાથ સહકારથી તારીખ 6/10/2013ના રોજ તેજેન્દ્રવિહાર સોસાયટીના માતાજીના ચોકમાં કે જ્યાં માતાજીની માંડવી મૂકીને ગરબા ગવાતા હતા એ જ માતાજીના ચોકમાં માં અંબેના મુખ્ય મૂર્તિની સાથે સાથે ખોડીયાર માતા, રામ પરિવાર, બાપા સીતારામ, ગણેશજી, હનુમાનજી તથા કાલભૈરવની મૂર્તિઓનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ખૂબ જ હર્ષ ઉલ્લાસ અને ભક્તિભાવ સાથે રંગે ચંગે ઉજવવામાં આવ્યો હતો. કોઈ કારણસર માં અંબેની અને ખોડિયાર માતાની મૂર્તિઓ ખંડિત થઈ જતા આ મૂર્તિઓના સ્થાને બીજી મૂર્તિઓ સ્થાપિત કરવાની વાત ઘણા સમયથી ચાલી રહી હતી, પણ કહેવાય છે ને કે પ્રભુ ઈચ્છા વગર કંઈ થતું નથી. સોસાયટીમાં જ રહેતા ભરતભાઈ રણછોડભાઈ પટેલને આ વાત ધ્યાનમાં આવતા તેઓએ નવી મૂર્તિઓની સ્થાપના થાય એ અંગેના પ્રયત્ન સતત કરતા રહ્યા હતા. આખરે તેઓ માં અંબા માની મૂર્તિના દાતા બન્યા અને ખોડિયાર માતાની મૂર્તિના દાતા તેજાભાઈ દેસાઈ બન્યા. આ રીતે ધીરે ધીરે કરીને સોસાયટીના લગભગ તમામ લોકોએ યથાશક્તિ દાન દક્ષિણા, સેવા સમય અને પવિત્ર સંકલ્પ સાથે શરૂ કરાયેલું આ કામ તારીખ 11-12 ઓક્ટોબર 2025ના રોજ નવીન મૂર્તિઓના પ્રાણ પ્રતિષ્ઠા સાથે સુખદ અને ભવ્ય રીતે સંપન્ન થયો હતો. આ કાર્યમાં યોગાનુયોગ 6 ઓક્ટોબર 2013ના રોજ જ્યારે મંદિરમાં પ્રથમ વખત પ્રતિષ્ઠિત થયેલી મૂર્તિઓની ઉત્થાન વિધિ પણ 6 ઓક્ટોબર 2025 એટલે કે બરોબર 12 વર્ષ પછી એના એ જ દિવસે કરવામાં આવી હતી. આ એકમાત્ર સંયોગ અને પ્રભુ કૃપાથી જ શક્ય બન્યું હતું. આ મહાયજ્ઞને પૂર્ણ કરવા માટે ઘણા દિવસથી ચાલતી તૈયારીઓમાં સોસાયટીની તમામ ધર્મપ્રેમી જનતાએ તન, મન, ધન અને સાથ સહકારની ભાવના સાથે સાથે મૂર્તિ અને અન્ય વસ્તુઓના દાતાઓ, મહિલા મંડળ, ભૂદેવો અને યુવક મંડળ આ મહાયજ્ઞમાં ખૂબ જ સક્રિય રીતે ભાગ ભજવીને શોભાયાત્રામાં બગી અને ડીજેની તાલે ઝૂમતા ગાતા, અબીલ ગુલાલ ઉડાડીને, 2 દિવસ સોસાયટીના દરેક ઘરમાં દીવાઓ પ્રગટાવીને, શેરીઓમાં રંગોળી પૂરીને શોભાયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. સોસાયટીની કુંવાસીઓએ માથે શ્રીફળ અને બેડા લઈને વધામણા કર્યા હતા. આ રીતે મહાયજ્ઞમાં સૌ કોઈએ પોતપોતાની રીતે સાથ સહકાર આપ્યો હતો. આ તમામ લોકોના સાથ સહકાર, પરિશ્રમ અને ભક્તિભાવથી આ મહાયજ્ઞ સંપૂર્ણ થયેલ છે.
આવી સાચી અને સચોટ માહિતી મેળવવા માટે આપ જોતા રહો Vande Samachar. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.